EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના ગરાડુ ગ્રામ પંચાયત બે વાસમો દ્વારા પાણીના ટાંકા બનાવેલ, જેમાં લાઇટ કનેક્શન આપવા માટે લાઇન લઈ જવા માટે વિદ્યુત બોર્ડ ઝાલોદ દ્વારા લાઇટના થાંભલા નાખી લાઇન ખેંચવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગરાડુ ગ્રામ પંચાયત બેમાં પાણી પુરવઠા વાસમાં વિભાગ દ્વારા બનાવેલ પાણીના ટાંકા સુધી લાઇટ કનેક્શન આપવા લઈ જવા માટે તારીખ 19/8/2025ના રોજ મંગળવારે સાંજે 5 વાગે વિદ્યુત બોર્ડના કોન્ટ્રાક્ટર દ્વારા થાંભલા ઊભા કર્યા હતા, પરંતુ આ લોકોને સરપંચશ્રી અને ડેપ્યુટી સરપંચશ્રીએ ના પાડી હતી. સિમેન્ટ, કકરેટ અને ખાડા પૂરવાનું જણાવેલ, તેમ છતાં બળજબરીથી કામ કર્યું હોવાનું જાણવા મળે છે. આ વિસ્તારમાં હાર્ડ પથ્થરો આવેલા છે અને ખાડાની અંદર રેતી, કપચી, સિમેન્ટનો કોઈ માલ નહોતો નાખેલો. થાંભલાના ખાડા 1.5 ફૂટ જ હતા. જો ઊંડા ખાડા કર્યા હોય તો આ બનાવ બન્યો ન હોય. જે જગ્યા ઉપર લાઇન ખેંચી તે જગ્યાથી નજીકથી નવી વસાહત પ્રાથમિક શાળા આવેલી છે. આ લાઇન રોડની બાજુમાં આ લોકો થાંભલા ઊભા કર્યા. સાંજે લગભગ 7 વાગે થાંભલા પડી ગયા હતા. કદાચ નિશાળ છૂટવા સમય હોત તો બાળકો અથવા શિક્ષકોને નુકસાન થયું હોય તો આના જવાબદાર કોણ? અત્યારે આ થાંભલા રોડ પર પડ્યા છે. આ કોના કહેવાથી આ લોકોએ આવું કામ કર્યું હશે તે જાણવું રહ્યું. વિદ્યુત બોર્ડના કોન્ટ્રાક્ટર દ્વારા તકલાદી કામ કરી રહ્યા હોવાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. હાલ ચોમાસું હોવા છતાં પીવાના પાણીની સમસ્યાનો સામનો કરવો પડે છે. સરકારશ્રી ઘર ઘર નળ પહોંચાડી શુદ્ધ પાણી પહોંચાડવાની યોજના કાઢી છે, ત્યારે આવા વિઘ્નો થતા હોય છે. લોકોને શુદ્ધ પીવાનું પાણી ક્યારે મળશે તે એક સવાલ ઉપસ્થિત થયો છે. ઊંડા ખાડા ન પડતા હોય તો તેવી જગ્યાએ સિમેન્ટ કાંકરેટનો માલ બનાવી વીજળીના થાંભલા ઊભા કરવા જોઈએ, તેમ કરવામાં આવેલાનું જણાતું નથી. તો હવે જોવું રહ્યું કે વિદ્યુત બોર્ડ કોન્ટ્રાક્ટરની નિષ્કાળજી બદલ શું કાર્યવાહી હાથ ધરે છે કે પછી સબસલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I7 news Gujarati, Dahod.
I7 news Gujarati આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજ રોજ ગામ ગરાડુ નવી વસાહત પંચાયત 2માં જે આ લોકોએ ઇલેક્ટ્રિકવાળે કામ કર્યું છે, એમાં જે સાંજે કામ કર્યું છે અને એક કલાક પછી થાંભલા પડી ગયા. આ વિશે આ લોકોને જે કોણ કોણ આવેલા છે એમને પૂછી શકીએ. સાહેબ, આપનું નામ?
હાજી, નેનામાં વિનેશભાઈ સોમાભાઈ, ગરાડુ કાકરાદરા 2. આમાં સરપંચશ્રી અને ડેપ્યુટીશ્રી હાજર હતા અને અમે ના પાડી આ લોકોને અઠવાડિયા આગળથી કે આ તમે થાંભલા રોપો નથી, તો આ લોકો એમની બેદરકારીથી જબરદસ્તી લાઈન ફિટિંગ કરીને ગયા. ગઈકાલે 5 વાગે પૂરું કર્યું અને સાંજે 7 વાગે, 7:30 વાગે થાંભલા બધા પડી ગયા. 5 નંગ થાંભલા પડેલા છે.
અને નવી વસાહત ગુજરાતી શાળા રસ્તા મેન ઉપર હતો, સારું કહેવાય કોઈ છોકરા ના હતા અને હાજે પડ્યા ને તો કદાચ છોકરા હોય ને પડે તો કેટલું નુકસાન થાય. એટલે સરકારની બેદરકારી આવી બધી છે કે કેમ થાય કે તો કોઈ સાંભળતા નથી અમારે.
તો પછી તમને આ લોકોને ના પડી હતી?
હા, ના પડી હતી. 15 તારીખ તો 15 ઓગસ્ટ અહીંયા બધા ગામ લોકો ભેગા થયા હતા, તો આ લોકોએ જોયા એક થાંભલો પડી ગયો, તો અમે કીધું કે તમે આ રીતે કામ નથી કરો, આમાં માલ ભરે ને પછી તમે લાઈન ફિટિંગ કરો. તો આ લોકોએ ફોન એના મેનેજરને કર્યા, કોન્ટ્રાક્ટરને કર્યા, તો કોઈ આમાં આવીને કોઈ માહિતી પૂછી નહીં અને આ લોકો એમના મજૂરો બધા ફિટિંગ કરીને જતા રહ્યા. એના પછી આ બધું કામ પડી ગયા થાંભલા.
તો આ ખાડા કેટલા કેટલા ખોદેલા?
તો આ ખાડા તો 1.5 ફૂટ છે, દેખો ને તમે, કોઈ નથી.
હા, રેતી કપચીનો માલ અંદર નથી નાખ્યો?
અમે એમને અઠવાડિયાથી ના પાડીએ છીએ, અઠવાડિયાથી ના પાડીએ છીએ કે તમે માલ નાખો અને પછી થાંભલા રૂપો.
ના, કોઈ નહીં.
એમ તો એમ કહે છે અમે હવારે લઈને આવીએ, સાંજે લઈને આવીએ, એમ કરતાં કરતાં લાઈન પૂરી કરી. એટલે ગઈકાલે થાંભલા ફિટિંગ કર્યા 5 વાગ્યે અને સાંજે પડી ગયા.
હા, પછી અત્યારે આપ શું કરો છો?
આપ તો શું કરીએ, ત્યાં રસ્તો પેકિંગ છે તો અહીંયા ઊભા છે બધા અને આ ગામ લોકો બધું કોઈ ગાડીઓવાળા છે, કોઈ ઢોરો બકરો છે, માણસો બધા પેકિંગ છે, તો આ તો લાઈન બંધ છે અથવા અને ચાલુ હોય તો શું દશા આવે તમારે?
તો તમારે અત્યારે તમે ડેપ્યુટી સરપંચ છો?
હા, ડેપ્યુટી સરપંચ.
અને સરપંચ સાહેબ
સરપંચ સાહેબ છે પણ કંઈક કામમાં છે અત્યારે, ફોન કર્યો આવે છે, પણ એમને હરુભરું હતા સરપંચ ડેપ્યુટી.
આવે આવે.
અમે ઊભા રહીને 3 દિવસથી અમને આ લોકોને ના પાડીએ છીએ. સરપંચ બી કેટલો ગાળો દીધી મજૂરીને, કીધું કે તમે ઉપર નથી ચડો, તમે પડી જાઓ તો અમારી શું દિશા આવશે, એટલે તમે આ ફિટિંગ કર્યા પછી ચડો એમ.
તો આ લોકો ના માન્યા.
તો બી આ લોકો ના માન્યા, આ લોકો ના માન્યા.
તો પછી જે આ લાઈન ઇલેક્ટ્રિકને જે લોકો આ ઇલેક્ટ્રિક ગોઠવવા આવ્યા છે એ કઈ લાઈનના હતા?
હા સાહેબ, એ પાણી પુરવઠાની લાઈન છે. આમાં પાણીનો ટાંકો બને છે અમારે, તો ત્યાંથી આ જૂની ડીપીથી આગળ લાઈન નવી ખસી છે, તે પાણી પુરવઠાની લાઈન છે.
તો એ ટાંકો બનાવ્યો ઘરે ઘરે પાણી આપવા માટે?
હા, ઘર ઘર પાણી આપવા માટેની.
હા, એના માટે આ લાઈન અને
હા, એના માટેની લાઈન ખીચેલી છે, ઘર ઘર પાણી આપવા માટેનો. તો પાણી પુરવઠાની લાઈન છે, એટલે આ જીબીવાળા એ લાઈન ખીચે છે.